પહેલા વાત, મતદાન અગાઉ Gujarat માં પ્રચારનો ઘમાસાણ છે. Gujarat માં 26 બેઠકો માટે રાજકીય પક્ષોનું એડી ચોટીનું જોર. ભાજપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકોની બેક ટુ બેક જાહેર સભા. અમિત શાહ અને નરેન્દ્ર મોદી જાહેર સભાઓ ગજવશે. આવતીકાલે અમિત શાહનો વધુ એક રોડ શો યોજાશે. ગાંધીનગરથી કલોલ સુધીનો આ રોડ શો યોજીને તેઓ પ્રચાર કરવાના છે. ભાજપના કાર્યકર્તાઓ સાથે પણ પ્રચાર કરશે. અમિત શાહ બાદ 15મીએ રાહુલ ગાંધીના Gujarat માં ધામા છે. સૌરાષ્ટ્રની બેઠકો કબજે કરવા એક દિવસમાં રાહુલની 3 સભા. એક દિવસમાં 3 જાહેર સભાઓ યોજી રાહુલ ઝંઝાવાતી પ્રચાર કરશે. અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં કોંગ્રેસ વતી પ્રચાર કરશે. 17 એપ્રિલથી પીએમ મોદી પણ 2 દિવસીય ગુજરાત પ્રવાસે છે. હિંમતનગર, આણંદ અને સુરેન્દ્રનગરમાં જાહેર સભાને સંબોધશે. રાજભવન ખાતે તેઓ રાત્રિ રોકાણ કરશે અને રાત્રિ રોકાણ બાદ 18મીએ અમરેલીમાં સભા ગજવશે. 18 એપ્રિલે રાહુલ ગાંધી ફરી આવશે ગુજરાતની મુલાકાતે. કેશોદ અથવા પોરબંદરમાં રાહુલની સભાનું આયોજન કરવામાં આવશે. 20મી એપ્રિલે બારડોલી, દાહોદ અને પાટણમાં રાહુલની સભાઓ છે. પ્રિયંકા ગાંધી પણ સોમનાથ અને અંબાજીની મુલાકાત કરશે. શત્રુઘ્ન સિન્હા અને નવજોતસિંહ સિદ્ધુ પણ કોંગ્રેસનો પ્રચાર કરશે. ભાજપ પણ Gujarat માં સ્ટાર પ્રચારકોની સેના ઉતારવાની છે. સુષ્મા સ્વરાજ, સ્મૃતિ ઈરાની, સીએમ ફડણવીસ, સીએમ યોગીનું પણ આ સભામાં આયોજન કરવામાં આવ્યું છે. આજ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે સંવાદદાતા રાજેન્દ્ર પરમાર છે અને જયંતિ ચૌધરી છે. આ બંને સાથે વાતચીત કરીશું. સૌથી પહેલા વાત કરીએ બીજેપીની. રાજેન્દ્ર, ભારતીય જનતા પાર્ટી સ્ટાર પ્રચારકોની સાથે એક અઠવાડિયા સુધી, હવે જ્યારે થોડો સમય જ બાકી છે ત્યારે તમામ લોકોને ચૂંટણી મેદાનમાં ઉતારશે. અન્ય રાજ્યોના સીએમ પણ આવવાના છે. કેવા પ્રકારની તૈયારીઓ છે, શું છે તેમની બ્લુપ્રિન્ટ?
જી, ચોક્કસથી વાત કરીએ તો Gujarat ની જે 26 લોકસભા સીટો છે, આ લોકસભા સીટો ઉપર જ્યાં ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે કે જે લોકસભા સીટો ઉપર તેમનું વર્ચસ્વ ઓછું થતું જાય છે અથવા તો તેમના વિરુદ્ધમાં મતદાતા થતા જાય છે, તો ત્યાં તેઓ વડાપ્રધાનની જે સભાઓ છે એનું એક આયોજન કરવામાં આવ્યું છે. 17મી તારીખે વડાપ્રધાન 4 જેટલી સભાઓ કરવાના છે, જેમાં સુરેન્દ્રનગર છે, આણંદ છે, સાબરકાંઠા છે અને અમરેલી, આ 4 લોકસભા સીટ ઉપર વડાપ્રધાન સભાઓ કરવાના છે. 2 દિવસનું વડાપ્રધાનનું જે ગુજરાત પ્રવાસ હશે એમાં તેઓ ગાંધીનગર રાજભવન ખાતે પણ તેઓ રાત્રિ રોકાણ કરવાના છે. એટલે 17 અને 18 આ 2 તારીખે તેઓની 4 અલગ અલગ સભાઓ રહેશે. બીજી મહત્વની વાત છે કે જે આણંદ લોકસભા સીટ છે ત્યાં ભરતસિંહ સોલંકી લડી રહ્યા છે. અમરેલી જે લોકસભા સીટ છે ત્યાંથી પરેશ ધાનાણી લડી રહ્યા છે. એટલે કે આ બંને સીટ ઉપર જે કોંગ્રેસ છે એ અત્યારે મજબૂત જોવા મળી રહ્યું છે અને એની સામે ટક્કર આપવા માટે અને મતદાતાઓને પોતાની તરફેણમાં કરવા માટે વડાપ્રધાનની ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે આણંદ અને અમરેલી આ બંને લોકસભા સીટ ઉપર વડાપ્રધાન દ્વારા સભાઓ કરવામાં આવશે. તેમના ભાષણોથી ખાસ કરીને વાત કરીએ તો જ્યારે વડાપ્રધાન આવતા હોય ત્યારે લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ હોય છે અને ખાસ કરીને તેમના ભાષણો સાંભળવા માટે લોકો આવતા હોય છે કે એની પણ એક મોટી અસર હોય છે અને લોકો એની પણ માનવા માટે લોકો જતા હોય છે સભામાં. બીજી મહત્વની વાત છે કે સુરેન્દ્રનગર લોકસભા સીટમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે એક નવો ચહેરો ઉતાર્યો છે મહેન્દ્ર મુજપરાને, એટલે એ પણ જે લોકસભા સીટ છે તે ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તેને લઈને પણ વડાપ્રધાન ત્યાં એક સભા કરવાના છે. હિંમતનગર જે લોકસભા, અરે સાબરકાંઠા જે લોકસભા સીટ છે ત્યાં દીપસીને ત્યાં રિપીટ કરવામાં આવે છે, કારણ કે તેઓ સાંસદ છે અને ફરીથી એમને ટિકિટ આપવામાં આવી છે. પરંતુ એમની સામે રાજુ ઠાકોર કરી છે જે પ્રખર જે મજબૂત ઉમેદવાર છે કોંગ્રેસનો અને એમનું પણ એક સારું વર્ચસ્વ છે.
બિલકુલ
એટલે કે સાબરકાંઠા જે લોકસભા સીટ ઉપર પણ મતદાતાઓને પોતાની તરફેણ કરવા માટે વડાપ્રધાન દ્વારા ત્યાં પણ એક સભા કરવામાં આવશે. જી.
બિલકુલ, જયંતિ ચૌધરી પણ અમારી સાથે જોડાયા છે. જયંતિ, વાત કરવામાં આવે કોંગ્રેસ પર જ્યારે પ્રિયંકા ગાંધી મેદાનમાં ઉતર્યા છે ત્યારે રાહુલ ગાંધી સહિત તમામ જે લોકો છે, દિગ્ગજ નેતાઓ, તે પણ ચૂંટણી મેદાનમાં ઉતરી પડશે, કારણ કે 23 તારીખે જ્યારે મતદાન છે અને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, એટલે કહી શકાય કે કોંગ્રેસ પણ પોતાની રીતે એડી ચોટીનું જોર લગાવશે. કોંગ્રેસની શું રૂપરેખા છે આવનારા સમય માટે? કઈ કઈ જગ્યા પર રેલીઓ કરશે, કોણ કોણને મેદાનમાં ઉતારવામાં આવશે?
જુહી, ભાજપ અને કોંગ્રેસ બંને માટે ખાસ કરીને સૌરાષ્ટ્રની જે સીટો છે, સૌરાષ્ટ્રની જે બેઠકો છે સૌથી મહત્વની છે. ખાસ કરીને રાહુલ ગાંધી 15 તારીખે ગુજરાત આવવાના છે અને એમાં સૌરાષ્ટ્રની 3 બેઠકો ઉપર તેઓ પ્રચાર કરવાના છે. એટલે એક જ દિવસમાં 3 સભાનું સંબોધન રાહુલ ગાંધી કરવાના છે. ખાસ કરીને કહી શકાય કે અમરેલી, ભાવનગર અને જૂનાગઢની અંદર તેઓ 3 સભા એક જ દિવસમાં સંબોધવાના છે. ત્યારબાદ 18 તારીખે ફરીથી તેઓ ગુજરાતમાં આવવાના છે. એ વખતે પણ તેઓ સભાનું આયોજન કરશે. ખાસ કરીને એ વખતે કેશોદ અથવા પોરબંદરમાં સભાનું આયોજન કરશે. બેમાંથી સ્થળ હજુ નક્કી નથી થયું. ત્યારબાદ 20 તારીખે ફરીથી તેઓ ગુજરાતમાં આવવાના છે. એ દરમિયાન દાહોદ, બારડોલી અને પાટણમાં સભાનું આયોજન કરશે. એટલે ચોક્કસથી પાટણની જે સીટ છે એ કોંગ્રેસ તરફી મજબૂતાઈ દેખાઈ રહી છે. ખાસ કરીને આદિવાસી પટ્ટો છે, દાહોદ હોય કે બારડોલી હોય, એમાં પણ કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક વિશ્વાસ છે. એટલે આ તમામ જે સીટો છે એના ઉપર સૌથી મહત્વનો અને મજબૂત રીતે રાહુલ ગાંધી પ્રચાર કરવાના છે. 3 દિવસ ગુજરાતમાં તેઓ આવવાના છે. 15, 18 ને 20 તારીખે તેઓ આવવાના છે, ગુજરાતમાં પ્રચાર કરશે. સાથે સાથે પ્રિયંકા ગાંધીનો પણ શેડ્યુલ નક્કી કરવામાં આવ્યો છે. પ્રિયંકા ગાંધી પણ ગુજરાતના પ્રવાસે આવશે. સોમનાથ અને અંબાજીમાં તેઓ પણ દર્શન કરશે, ત્યાં પણ પ્રચાર કરવાના છે. સાથે સાથે શત્રુઘ્ન સિંહા હોય કે પછી સામ પિત્રોડા હોય કે પછી એમના સ્ટાર પ્રચારકો બાકીના જે પણ છે, સિદ્ધુ હોય, એ પણ ગુજરાતમાં આવવાના છે અને મહત્વના જે જગ્યાઓ છે, જે મહત્વની સીટો છે, લોકસભાની જે મહત્વની સીટો છે એના પર પ્રચાર કરવાના છે. એટલે કે કોંગ્રેસે આ વખતે કોઈ પણ પ્રકારનું કાચું કપાય એવું બિલકુલ રાખ્યું નથી. તમામ જગ્યાઓ છે એના પર મહત્વનો પ્રચાર કરશે. તડકાની સિઝન છે, 45 ડિગ્રીની ગરમી હોવા છતાં પણ આ તમામ સ્ટાર પ્રચારકો તો આવશે, સાથે સાથે રાહુલ ગાંધીનો 3 દિવસનો મહત્વનો જે પ્રોગ્રામ છે એ ગુજરાતમાં થવાનો છે. એટલે ચોક્કસથી કોંગ્રેસને મજબૂત બનાવવા માટે ગયા વખતે 26એ 26 સીટો જે રીતે ભાજપે હાંસલ કરી હતી, પણ આ વખતે કોંગ્રેસને આશા દેખાઈ રહી છે 5 થી 7 સીટો પર કોંગ્રેસને ગુજરાતમાં જે આશા દેખાય છે એ પરિપૂર્ણ થાય એના માટે તમામ પ્રકારના જે પ્રયાસો છે એ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. મહત્વની વાત જોઈએ એ પણ છે કે અલ્પેશ ઠાકોરે જે છેડો ફાડ્યો છે કોંગ્રેસ સાથેથી, એનું કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એના માટે રાહુલ ગાંધીના જે શેડ્યુલ છે એ વધારાના થયા છે.
જી
જી.
બિલકુલ રાજેન્દ્ર, વાત કરવામાં આવે બીજેપીની તો અમિત શાહનો આવતીકાલે રોડ શો છે, નરેન્દ્ર મોદી પણ ખુદ આવી રહ્યા છે અને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનું શાસન એટલે કહી શકાય કે ગુજરાતમાં જે પ્રમાણે બીજેપી પોતાનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરશે, એક માહોલ બનાવવાનો પ્રયત્ન કરશે. શું લાગી રહ્યું છે જે રીતે ડોર ટુ ડોર પ્રચાર બાદ હવે જ્યારે દિગ્ગજ નેતાઓ રેલી કરવા માટે મેદાનમાં ઉતરશે, કેવા પ્રકારનો માહોલ બની રહેશે? લોકો આ બાબતે લઈને શું કહી રહ્યા છે? ભાજપના કાર્યકર્તાઓ સાથે આપની વાતચીત થઈ, તૈયારીઓને આખરી ઓપ અપાયો કે કેમ?
ચોક્કસથી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી ફરીથી બહુમતીથી સરકાર બનાવવાની જે દાવો કરી રહી છે, ત્યારે ગુજરાતની જે 26 લોકસભા સીટ છે, આ 26 લોકસભા સીટો જીતવાનો પણ ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે. આ 26 સીટમાંથી એક પણ સીટ જો ભારતીય જનતા પાર્ટી હારશે તો તેને મોટું નુકસાન વેઠવું પડશે, એ પ્રકારની સ્થિતિ ઊભી થશે. પરંતુ મહત્વની વાત કરીએ તો જે 26 સીટો છે, એ 26 સીટો જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ પૂરેપૂરું જોર લગાવી દીધું છે. જે સ્થાનિક જે નેતાઓ છે, જે પ્રદેશ પ્રમુખ હોય અથવા તો ગુજરાતના પ્રભારી હોય અથવા તો સ્થાનિક મંત્રીમંડળ છે, એ તમામે તમામ અત્યારે ફિલ્ડમાં છે, તમામ જિલ્લાઓમાં છે અને રાત દિવસ તેઓ પ્રચાર કરી રહ્યા છે. વાત કરીએ જો સ્ટાર પ્રચારકોની તો ગઈકાલે જ જે રાજનાથસિંહ છે, જેમને કચ્છ, ભાવનગર સહિતના વિસ્તારોમાં પોતાની સભાઓ અને પ્રચાર કર્યો હતો. આવનાર દિવસોમાં પણ કેન્દ્રીય નેતાઓ ગુજરાતના પ્રચારમાં આવવાના. જે 40 જે સ્ટાર પ્રચારકોનું જે લિસ્ટ ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યું છે, એમાંથી તમામ જે સ્ટાર પ્રચારકો છે તેઓ ગુજરાત પ્રચાર કરવા માટે આવશે. પરંતુ વાત કરીએ અમિત શાહ અને નરેન્દ્ર મોદીની તો અમિત શાહ જ્યારે ફોર્મ ભરવા આવ્યા ત્યારથી જ તેમને પ્રચારની શરૂઆત કરી દીધી હતી. મોટી મહારેલી કરી અને તેઓ ફોર્મ ભરવા આવ્યા હતા અને એમને પ્રચાર ત્યાંથી શરૂ કર્યું હતું. ત્યારબાદ તેમને અમદાવાદની જે 4 વિધાનસભા વિસ્તાર છે ત્યાં પણ તેમને રેલી સ્વરૂપે પ્રચારની શરૂઆત કરી હતી અને હવે તેઓ કલોલ ખાતે એક મહારેલી યોજવાના છે અને ગ્રામીણ વિસ્તારોમાં તેઓ રેલી અને પ્રચાર કરવાના છે. આમ અમિત શાહ જે છે એમણે ગાંધીનગર લોકસભા ઉપર તેમણે પ્રચાર તો શરૂ કરી દીધો છે, પરંતુ ગાંધીનગર લોકસભાની સાથે સાથે ગુજરાતની 26 લોકસભા સીટ ઉપર પણ આ પ્રચારની અસર થતી હોય છે. જ્યારે નરેન્દ્ર મોદી કોઈ પણ લોકસભા સીટ ઉપર જ્યારે પ્રચાર માટે આવતા હોય છે તો એની અસર સમગ્ર જે વિસ્તાર હોય છે અથવા તો જે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય, ત્યાં તમામ લોકસભા સીટો ઉપર તેની અસર થતી હોય છે. અને ખાસ કરીને નરેન્દ્ર મોદીની જે ચાહના છે એ ચાહનાના આધારે લોકો તેમને સાંભળતા હોય છે અને એ તરફ મતદાતાઓનો ઝુકાવ પણ રહેતો હોય છે. આમ જોઈએ તો જે નરેન્દ્ર મોદીનું જે અત્યારનો જે 2 દિવસનો જે કાર્યક્રમ છે તે 4 લોકસભા સીટ ઉપર છે. આગામી દિવસોમાં નરેન્દ્ર મોદીની બીજો એક પ્રવાસ હશે જે ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા આ જે લોકસભા સીટો છે ત્યાં પણ તેઓ સભા કરવાના છે અને પ્રચાર કરવાના છે.
જી
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ જયંતિ આપનો, રાજેન્દ્ર આપનો ખૂબ ખૂબ આભાર. તો અમિત શાહ અને નરેન્દ્ર મોદીની સભા છે, તો બીજી તરફ રાહુલ ગાંધી પણ 15 તારીખથી ગુજરાતમાં ચૂંટણી મેદાનમાં આવશે અને અલગ અલગ જગ્યાઓ પર રેલીઓ કરશે.